નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે તેર તારીખ, બીજો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે ગુરુવાર. આજની આવક વિશેની વાત કરીએ તો ડૂમ નંબર ત્રણમાં વીસ પિલોરથી મિત્રો દસ પિલો લગીન માલ ઉતરેલો છે મિત્રો. દસ પિલોર બાદ પારો પારવો માલ ઉતરેલો છે. એટલે અંદાજિત આવકની વાત કરીએ ને મિત્રો તો નવ હજાર ગુણી આસપાસની નવી આવક જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ અત્યારે પિલર નંબર વીસથી ડૂમ નંબર ત્રણમાં શરૂ થવાનું છે, જ્યાં અહીંથી વકલો ખુલવા માંડ્યા છે મિત્રો. તો થોડી જ વારમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થવાનું છે. તો હરાજીમાં જે જાણી લે કેવા રહે છે આજના બજારમાં. બજાર વિશેની વાત કરીએ તો મિત્રો ચારથી પાંચ દિવસમાં પાંચ દસ પાંચ દસ રૂપિયા કરીને ત્રીસ ચાલીસ રૂપિયા બજાર સુધરી ગયું છે મિત્રો. મગફળીમાં ત્રીસ ચાલીસ રૂપિયા બજાર સારું થઈ ગયું છે મિત્રો. આજે કેવું બજાર એ છે રૂબરૂ જઈને જાણીએ. એક હજાર ને છ એક હજાર ને છ રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર અને જીવીસ મિક્સમાં જોવા મળી રહી છે અને વજનવાળો એક હજાર ને છ રૂપિયાના ભાવ થયા છે. એક હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, એક હજાર ને એક્યાસી રૂપિયામાં વેચાણ. જીવીસ મગફળી એક હજાર ને એક્યાસી. એક હજાર ને છવ્વીસ એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. બીટી બત્રીસ એક હજાર ને છવ્વીસ રૂપિયામાં વેચાણી. બીટી બત્રીસ એક હજાર છવ્વીસ. આના એક હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. જે એક હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. તેમજ ખુદામાલ એક હજાર ને એક્યાસી રૂપિયા વેચાણ છે. જીવીસ મગફળી છે એક હજાર એક્યાસી. દાણે સારો વજનવાળો માલ.
સાહીઠ ને એક હજાર સાહીઠ.
એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ છે. જીવીસ દાણે સારું, ક્વોલિટી સારી.
અડતાલીસ મારા નામે હે.
હજાર રૂપિયાનો ભાવ થયો છે. હજાર રૂપિયાનો ભાવ થયો છે આ માલના. એક હજાર રૂપિયા પૂરા, એક હજાર રૂપિયા પૂરા. નવસો ને પચીસ ઓગણચાલીસ નંબર મગફળી છે, નવસો ને પચીસ રૂપિયામાં વેચાણી છે. આ માલના નવસો ને પચીસનો ભાવ થયો છે.
એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનવાળો માલ છે. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. દાણે સારી ક્વોલિટી છે.
નહીં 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 નીકળે.
એક હજાર ને છેતાલીસ એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી એક હજાર ને છેતાલીસ. માલ સારો છે. એક હજાર ને છેતાલીસ. નવસો ને પંચોતેર રૂપિયા થયા. જીવીસ મગફળી છે, વજનમાં મીડિયમ હળવી છે. નવસો ને પંચોતેર નવસો નવસો ને પંચોતેર રૂપિયા ભાવ થયા.
આપણે આ નવ.